નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકાના કમલમ કાર્યાલય ખાતે ભાજપના અપેક્ષિત કાર્યકર્તાઓ, હોદ્દેદારો, આગેવાનોની મહત્વની બેઠક જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલના અધ્યક્ષસ્થાને યોજાઈ હતી, જેમાં એપ્રિલ માસમાં યોજાનારા ભાજપના કાર્યક્રમોના આયોજન અંગે ચર્ચાઓ હાથ ધરવામાં આવી હતી. તો ખાસ વિશ્વની સૌથી મોટી ગણાતી પાર્ટી ભાજપાનો સ્થાપના દિવસ એટલે છ એપ્રિલે નર્મદા ભાજપા દ્વારા ગૌરવભેર નર્મદા જિલ્લામાં ઉજવવામાં આવનાર છે. તો ઉપરાંત આ બેઠકમાં લાભાર્થી સંપર્ક અભિયાન, ભાજપનો સ્થાપના દિવસની ઉજવણી, ઘર ઘર સંપર્ક અભિયાન, મોદી પરિવાર કાર્યક્રમ, મેરા પરિવાર ભાજપા પરિવારનું સ્ટીકર લગાડવાના કાર્યક્રમનું આયોજન હાથ ધરાયું હતું. આ ઉપરાંત બાબા સાહેબ આંબેડકર દિન, રામ જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવાના આયોજન અંગે પણ ચર્ચા હાથ ધરાઈ હતી. તો રાજપીપળા તાલુકા ખાતે આવેલ કમલમ નર્મદા કાર્યાલય ખાતે જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલના અધ્યક્ષસ્થાને ભાજપના અપેક્ષિત કાર્યકર્તા, હોદ્દેદારો, આગેવાનોની બેઠકમાં આ પ્રસંગે નાંદોદ તાલુકાના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લા ભાજપા પ્રમુખ ઘનશ્યામભાઈ પટેલ, પ્રભારી ધર્મેશ પંડ્યા, બળવંતસિંહ ગોહિલ, પૂર્વ ધારાસભ્ય શબ્દશરણ તડવી, હર્ષદ વસાવા, જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવી, સંયોજક અનિરુદ્ધસિંહ ગોહિલ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. તો આ બેઠકમાં સંયોજક અનિરુદ્ધસિંહ ગોહિલે કાર્યક્રમની રૂપરેખા આપી હતી, જેમાં લાભાર્થી સંપર્ક અભિયાન માટે કામગીરી જવાબદારી, પાંચ અને છ એપ્રિલે ભાજપના સ્થાપના દિવસ ઉજવવો, સત્યાવીસ અઠ્યાવીસ એપ્રિલે ઘરે ઘરે મોદી સાહેબનો પત્ર આપવાનો, સ્ટીકર લગાડવાની કામગીરી, ઝંડીઓ લગાવડી ઉપરાંત ઘર ઘર સંપર્ક અભિયાન બુથ સ્તરે યોજવા અંગે ચર્ચા માર્ગદર્શન હાથ ધરાયું હતું. તેમજ મોદી પરિવાર કાર્યક્રમના આયોજનને એક સભા યોજવા અંગે ચર્ચા હાથ ધરવામાં આવી હતી. તો આ ઉપરાંત ચૌદ એપ્રિલ બાબા સાહેબ આંબેડકર દિન ઉજવવા, સત્તર એપ્રિલે ભવ્ય રામો જન્મોત્સવ ઉજવવા, આ દિવસે દરેક ગામના મંદિરોના સફાઈ અભિયાન કરવા અંગે માર્ગદર્શન આપ્યું હતું. આ ઉપરાંત મહિલા કાર્યકર્તાઓ દ્વારા ઘરે ઘરે જઈને મહિલાઓને કમલ મહેંદી મૂકવા અંગે માર્ગદર્શન અપાયું હતું. આ ઉપરાંત મોદી સરકારના દસ વર્ષની કામગીરી પ્રજા સુધી કેવી રીતે પહોંચાડવી તેની ચર્ચા હાથ ધરાઈ હતી. તો આ પ્રસંગે શબ્દશરણ તડવીએ ચૂંટણી આચારસંહિતા નિયમોનું પાલન કરવા અને વધુ મતદાન કરવા અંગે માર્ગદર્શન આપ્યું હતું. જ્યારે નાંદોદ તાલુકાના ધારાસભ્ય ડોક્ટર દર્શના દેશમુખે એપ્રિલ માસમાં યોજાનાર પાર્ટીના કાર્યક્રમો સફળ રીતે પાર પાડવા અને મેરા પરિવાર ભાજપા પરિવારનું સ્ટીકર અને મતદાનની સ્લીપો ઘેર પહોંચાડવા જણાવ્યું હતું. તો આ પ્રસંગે નર્મદા સુગરના ખાંડના ભાવ ગુજરાત રાજ્યમાં ત્રીજા નંબરના ભાવ આપવા બદલ નર્મદા સુગર ચેરમેન ઘનશ્યામ પટેલનું મહાનુભાવો દ્વારા સન્માન કરાયું હતું. જ્યારે ચૂંટણી પ્રભારી ધર્મેશ પંડ્યા દ્વારા છોટાઉદેપુર બેઠક પાંચ લાખ કરતાં વધુ મતની લીડથી જીતીશું તેવો વિશ્વાસ વ્યક્ત કરાયો હતો. જ્યારે અધ્યક્ષ સ્થાનેથી જિલ્લા પ્રમુખ ઘનશ્યામ પટેલે કાર્યક્રમનું સફળ આયોજન કેવી રીતે થાય એનું માર્ગદર્શન આપ્યું હતું. આ ઉપરાંત બુથ એજન્ટોની યાદી બનાવવા પર ખાસ ભાર મુકાયો હતો. તો ગ્રામ્ય વિસ્તારના ભાજપનો માહોલ જામે એવું વાતાવરણ ઊભું કરવા માટે ભાર મુકાયો હતો. દીપક જગતાપ સાથે C N twenty four news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.